ઓય, હરખા બેહો. અને આ બાજુ તાકો, સાહેબ કી બાજુ બેઠા છે. ત્યાંથી આયા મારા. અલા, આજે આપણે હાજરી પૂરવાની છે. કાળુ.
Good morning sir.
ઓહ મારા ભાઈ. પૂરા.
Yes teacher.
ઓય પેલા.
Yes sir.
Yes teacher.
એટલે કોઈ આખો દાડો નથી બોલતું. Lavji, Lavji.
Yes sir.
Baku.
Yes sir.
હા, મારો બેટો બકુ બોલમાં. આજે આપણે ભણાવવાનું છે સંસ્કૃત, સંસ્કૃત રીતે.
ઈ ચેવું આવે?
ખબર જ નથી.
જોવું પડશે.
ભણવા જો તો
ના,
કાલ જાશે જ ને.
હું કોઈ જો જ નહીં. કાલ યાદ રાત શીખે. હું તો આજ આવ્યો જ છું.
એટલે ભાઈ આ 1 2 3 4 ને 5 છઠ્ઠો થઈ ગયો. પ્રભતો.
લગનમાં જ.
ક્યાંના લગ્નમાં?
એન માસીના.
માસી લગ્ન આવે છે એમ?
હોવે.
બરોબર.
યાર જોઈ રહ્યું.
કાલી ગયો.
લાડવા ખાવાનું કેમ ના કીધું આપણે?
તો ખબર નથી, આવે એટલે પૂછી લઈશું.
આવા જે લાડવા કાઢ લે રાત.
હા.
ચૂપ, શાંતિ રાખો.
આવે ભાઈ.
ઓ આવરા પ્રભતા, ચમ ચીબાજ ગયા હતા?
Good morning sir. જોઈનમાં ગયા હતા.
ચેન જોઈને
માર માસીની.
તાર માસી હવે પે બે જા.
તો શું હતા? નો ના બાર હતા આવડે.
હા, બે જા, બે જા.
તાર માસીને જોઈન જીતી કે આઈ હતી?
જોઈન જીતી લ્યા.
એવું એમ ને?
ઓય આખો બે થોડાક હું બેહું.
લગન તો નતું જો.
અલ્લા ભાઈ, હવે હું પ્રશ્ન પૂછું, જવાબ આલવાના.
લ્યો લ્યો.
ભાઈ એકડી બોલ.
1 2 3 4 7 8 9 10.
પોસ્તો હાથ થઈ ગયા.
એ તો સાહેબ તમે બોલ્યા ને.
મારા નિશાળિયા છે ત્યાંથી આયા મારા બધા ખેતરમાંથી રખડતા રખડતા.
ઓય સાહેબ ને બનાવી નાખવાનો.
હવ.
તન હું પાસે જોઉં તો લ્યા ઘડિયા બોલતો.
ઘડિયા.
કકો બોલ, કકો.
કેવા આવે?
પૂછતે સાહેબ ને.
સાહેબ, કેવા આવે?
ઘડિયા નહીં આવડતા?
પાલા જ નહીં, ક્યાં કલર ના આવે?
ઓલ્યા મારો બેટો, હવે મારે હું ભણાવો કે મારે હવે કે લાવ.
મન તો લાગે સાહેબ ને આવડતું જ નહીં એટલે પૂછે રે.
કાળો કલર આવે, કાળો કે પૂછ
સાહેબ, રાતો કાળો.
પીળા કલર ના આવે, પીળા.
અંપા રાતી.
પેલા ભાલ્યો નથી લે.
પીળો એટલે આપણે કોઈ દાડો ભણવામાં આવ્યો નહીં.
ના,
તો મને એમ લાગે કે તો આરે હોત હવે દૂધ બરાબર હતા ડેરી અને ઘરનું કામ કરતો હોય એવું.
ના સાહેબ, ત્યાં સુધી વાર રાખો.
મન તો નક્કી લાગે અરે પહેલાના ડોક્ટર લાગે.
સાહેબ છું લે, ભણવા આવ્યો છું સાહેબ છું. મહેનત કરી કરી મરી ગયા, તાર નોકરી મળી છે.
મને ઊંઘ આવે છે.
હુઈ જા.
એ ઉભા રે, હું ઓન પૂછવાય છે. તો લે કાકો બોલતો ભાઈ.
કકુ કેવો આવે?
ક ખ મન જન પન પન કી ગા.
એ સાહેબ, કોણ કહો કે
અલા રા હમો બેસ ના કે હમણાં ગોઠાઈ જાવ હોટી દે.
ક ખ ન ઢ ઠ.
નન થન ડન ધન ઈ કઈ ગયા બધા.
તમે બોલ્યા ના બરા સાહેબ?
તો હવે તને એટલે કોઈ આવડે ભાઈ? કોક તો બોલો. એટલે ભાઈ તું મોડો આવ્યો ભણવા, તને એક હું સવાલ મસ્ત પૂછું છું, એનો જવાબ જો ખોટો હશે ને તો આ ડેરીએ મારી શું.
પૂછો સાહેબ, કશું વાંધો નહીં, પૂછો. કેમ આવડે?
ધાર્મિક સવાલ છે કે રાવણને કોણે માર્યો? ચમ એ, ચમ રોવે છે?
અરે આ તો સાહેબ, મેં નહીં માર્યો.
એટલે મારા
મારા કાકા બોલાવે છે.
અલ્યા સોનો રે નહીં કેવું હવે.
મારા બેટા કર્યા વાળે કરી, હવે શું કરવું? હોય તો કોઈ આવડતું જ નહીં. ભણાવું કે રોવું મોય રોવું, શું કરવું આ તો?
સાહેબ, એન કાકો રાવણ ના ભાઈ હતા.
હે
ઓય, એન કાકા લઈને આવજો આર્યો હવે.
તો મને મારશે.
તમને તો પૂરા કરશે પૂરા.
એક કામ કરો, હું ઓફિસમાં જઈને આવો તમે, એટલે ઘડી શાંતિ સર બેહો. મોટી લઈ બાબા.
મને તો એવું લાગે કે સાહેબ એ બી ગયા. બી ગયા 100%.
એ સાહેબ જતા રે, હેડો મસ્તી કરો, હેડો હેડો હેડો, આ રમણ ભમણ કરી નાખો બધું, હેડો.
હેડો. અરે બધા રાવણ ભાઈ ખેંચી નાખો.
એટલે છોકરા બેઠા છે વ્યવસ્થિત. હું હમણાં ઓફિસમાં ગયો તારે હાડા માડા કોક ઉડાડ્યો તો કોણ હતું?
ઈ તો આ બાજુ રોધડો ઉડ્યો હતો.
રોજના નિશાળમાં આવે
ના સાહેબ, કૂતરું હગાવ્યું તું આવ્યું તું.
સાહેબ, ઈ તો ભૂંડરું આવ્યું તું.
કોઈ પેડ્યું જ નહીં ને?
ના ના સાહેબ, ગાય આવી હતી.
ફોનમાં આવે ધંધો પાછો ફોન જતો રહ્યો.
હે,
સાહેબ, હાલે માં બેસી ગયો તો.
ઓય દોડી.
આ મને ખબર રમલો નહીં હમો રે ભૂરી આવી હતી એમ.
સાહેબ, ઘોડી આવી હતી.
કતારો જ નતો આવ્યો ને, કતારો જ નતો આવ્યો ને.
બે પગ હતા, બે પગ.
સાહેબ, ઈ તો અસડી ગયું તું કઢાડું.
બરોબર.
ગધાડો ત્યાંથી જઈને બેઠો શાળામાં.
હા સાહેબ.
સાહેબ જ ગધાડા દેવા છે.
No, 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 no. આમ કર. હા, આમ કર.
લાગે છે.
આપણે એક કામ કરો હવે, આ બધું મેલો આઠું આપણે લો, આપણે એક કામ કરો, આ બધું મેલો આઠું ભણવાનું. મોય ઘણો ભણ્યો છું. આપણે ભજન છે ને સારું ગાતા આવડે.
ઈ તો મને ખબર છે, તેમાં તો આવું ભણાવો રાખ.
ભજન મસ્ત ગો, આપણે માથું થડ્યું અમે મારે
આપણે કહે છે બી
હવ હેડ.
ઊભા થાય, ઊભા નહીં, બેઠા બેઠા ગો મસ્ત ભજન, આમ માથું ઉતરી જાવ તો. હા
પેલું કોણ સાથ મારો છોડી.
ઓય ઓય, મસ્ત થઈ જાય.
ઉગા તું ગા.
ઈ ગા, ઈ ગા. સાહેબ ખુશ થઈ જાય હો હમણે.
ભાઈ, એક જણો કા
એક કામ કર, આપણે બધાય ગોળી.
બસ ગા, બસ ગા, તું ગા.
ના, એક એક જણો ગો.
તું ગા, તું ગા.
સાથ મારો તો છોડી ગઈ મને અધવસે તું મિલ ગઈ, તને દૂરથી સલામ, દૂરથી સલામ.
બસ તું મેળી ગઈ.
આ તેને સાહેબ હેડે ને મારવા તો
એ માં ગાન મજા આવે રમવાની.
લાગે ફૂલ ગમમાં છે.
ફૂલ ગમત.
ગા ગા ગા
ગા ગા.
તું ગા તું પેલું.
લોગાદી તમે ગાવા
ઈ પણ મને એવું નહીં આવડતું.
અલા ગા ને, અલા તું ગા, તું ઓલે નંબર આવે છે.
તું ગા, તું ગા, તું ગા, તું ગા,
તું ગા તું તું.
મન નહીં આવડતું, તું ગા.
તું ગા.
પ્રેમનો રોગ મને લાગ્યો,
લાગ્યો જોગીડાનો
અરે
જોગીડાનો જોગ
જોગ મને
અરે,
મને લાગ્યો.
લાગ્યો, બેવફા તારી ધૂણી મેં રચાવી. વાહ વાહ.
આ તો 100% સાહેબ માર ખાઈને લાવવાના.
તને આવડે
ગીત આવડે, ભજન નહીં આવડતું મન તો.
હા, તો ગીત ગાવા દાવા.
બે વફાનું છે બાજુ.
અલ્યા, તે વફાનું હોય દાવા છે ને ભાઈ.
હે?
ચાર વફાનું દાવા.
ચાલશે ને?
હો હો, ઓય ભણી છે ને દાડા ઓલ્યા ગયા.
તો દશાનું કહું કે
એ રમણ ભમણ કા રમણ ભમણ.
રાજુ રે દિલ
જે ગાવા દે, ગાવું હોય તો.
વાઈટ માંથી વેસું નીકળ્યો.
તોડીને દગો કર્યો સાથ મારો તો છોડી ગઈ તને દૂરથી સલામ દૂર.
એ મો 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 હારું એક મસ્ત ગાય, માથું સડ્યો છે.
હું કહું સાહેબ, હું
આ તું ગાય.
કી કળી કહું? હાથ કળી, હાથ કળી.
જે આવે ઈ ગાન તું તાર સાહેબ ગમત છે.
જે આવે પોથો. થોડું તો આપણે થોડું તો આમ ફરકો કર દે ગોતડો.
ના ના, સાચું.
સોળી હાલો સોળી
થોડો થોડો દબાવ.
બરોબર દબાઈ હાલો.
ના ના સાહેબ.
એ મસ્ત ને વ્યવસ્થિત ગા.
ઓ કાળા માંથી આયો કાળિયો કૂતરો ચોથી રે આયો.
વાહ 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 વાહ, કોઈ ગીત છે?
એટલે કોક વળી શું કોક?
લે ટોપણો, લે ટોપણો, ટોપણો નતો.
ના ના નહીં એ સાહેબ,
આલા ભાઈ, વ્યવસ્થિત ગો ને યાર.
એ સાહેબ બીજું એક મસ્ત વળો.
એ હવે તારો નંબર ના કોક બીજો લાલ
મારે યાર હવે પછી નાહી જવું પડશે.
એ ઉપર સાહેબ, આ મસ્ત ગાય સાહેબ, કલાકાર.
હાલે બોલ તો ભાઈ તું.
મો. અલા પણ તે મંચે કીધું, મંચે કોઈ આવડતું હતું?
એ ગાય.
બોલા, લાલીઓ છે, લાલીઓ બોલી જા.
એ બાપા, એ મન તો તમે ફસાયા લ્યા.
આ લેવડામાં સડી ગાતો હોય કાંઈ પાછો.
એટલે આ રબર ટોકથી કોયલી ગાય છે.
સાહેબ તો જબર હોટીયું છોડે.
ગા ગા ગા.
ના હોય તો મારે ગાવું પડશે ને.
લે આ બળી જાય છે. તું આગળ બે.
સાહેબ ગોથો ભણતો પરદેશી પરદેશી જાના નહીં.
હા, બોલ. વાહ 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 વાહ.
હલડે હલડે ઈ કાદુ
મોએ મોએ.
મોયે મોયે.
એ મુझे छोड़ के, मुझे छोड़ के परदेसी मेरे यारा वादा निभाना दुनिया रखना कहीं भूल जाना परदेसी
હવે તું રહેવા દે ને સાહેબ છોડી આવશે. એ બસ બસ સાહેબ
No, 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 no.
परदेसी जाना नहीं।
સાહેબ તો ગયા, સાહેબ મરી ગયા.
અરે હું આરામ કરતો તો પાછા પાછા બેહો.
અલ્યા એ સાહેબ તો દીવતા છે હતી.
મેં કીધું દાદા રહ્યો.
મેં તો કીધું કાલે 12મું કરવું પડશે પાકું.
સાહેબ આ ધોડ્યો તો, સાહેબ આ ધોડ્યો તો પેલા.
હા હા, મેં કીધું દાદા રહ્યો. મેં કીધું એ મેં કીધું સાહેબ દાદા રહ્યો નો નો હા હા. હવે
એ સાહેબ, એ સાહેબ, સાહેબ આ ધોડ્યો તો.
મારવા પડશે મારવા પડશે.
મને માથાના ચીડ પડે છે.
ને રહ્યો ને.
એ માર તારો કઈ
ચલો, હવે આપણે ટાઈમ પૂરો થઈ ગયો એટલે પ્રાર્થના બોલાઈ ગયો, પટી જાય.
ચલો પ્રાર્થના બોલી લઈએ.
એટલે ભાઈ, પ્રાર્થના ચાલુ કરો પેલા.
જાડો લે ચાલુ કરો.
લો
વરરાજાની ગાડીમાં બેસ્યો કે રાણી
વરરાજાની ગાડીમાં બેસ્યો કે મારી
મારી બાજુ
બાજુ
બાજુમાં
બેસો.
બેસ્યો.
બેસ્યો, જેના હારે બેસ્યો.
એ.
પ્રાર્થના બોલો.
અરે લાવવાની છે. તું
પણ તાર તો સાયકલ નથી.
તું એમ કે મારે હારી સાયકલ લઈને ગાડી લાવ, ગાડી દઉં તું.
ઓલે આમ લાઈન ફરતો હોય છે.
પ્રાર્થના બોલો. પ્રાર્થના બોલવાનું કહું છું એટલે મારા બેટા વરલાડાની ગાડી હોય કે લાઈ. પ્રાર્થના બોલો.
સાહેબ, મારે પરણવાનું છે ને એટલે.
હવે તો પસ્તાવાનું તો
પણ આ મારી બાજુ બેવાનું કે છે.
મારે આજે નોકરી કરવી નથી, કાલે કરવી નથી.
આવજો.
એ.